ડીસામાં અસામાજિક તત્વોનો આતંક, હરિઓમ હાઈસ્કૂલ પાસે નાસ્તાની લારી પર હુમલો. ડીસાના હરિઓમ હાઈસ્કૂલ પાસે ગત રાત્રે અસામાજિક તત્વોએ ફરી એકવાર માથું ઉચક્યું છે. ચાર જેટલા શખ્સોએ બ્રહ્માણી નાસ્તાની લારી પર તોડફોડ કરી અને દુકાન માલિકને માર માર્યો, જેના કારણે વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ચિરાગ મોદી અને વિકાસ બારોટ નામના બે શખ્સોએ નાસ્તાની લારી પર નાસ્તો માંગ્યો હતો. ત્યારબાદ અચાનક બોલાચાલી શરૂ થઈ ગઈ હતી અને તેમણે વધુ બે અજાણ્યા શખ્સોને બોલાવી લારી પર હુમલો કર્યો. આ હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારોની લારીના કાચ તોડી નાખ્યા અને દુકાન માલિકને માર માર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં આ શખ્સો પોલીસને પડકાર ફેંકતા જોવા મળે છે. આ ઘટના બાદ દુકાન માલિકે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ચિરાગ મોદી, વિકાસ બારોટ અને અન્ય બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સવારે ઘટના સ્થળે પહોંચી પંચનામું કરી કડક કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીની કડક કાર્યવાહીના કારણે શહેરમાં શાંતિનો માહોલ હતો, પરંતુ આ ઘટનાથી ફરી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. વેપારીઓને સ્થાનિક લોકોની માંગ છે કે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરી કાયદાનો પાઠ ભણાવવામાં આવે અને તેમનું સરઘસ કાઢવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને.